છે રાજસ્થાની સ્પેશિયલ દાળ બાટી. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હું બનાવવાનું છે ઘનશ્યામભાઈ યાર?
આજ દાળ બાટી બનાવવાની છે.
દાળ બાટી બનાવવાની છે એમ ને?
દાળ બાટી હો.
એમ તો આજ મજા આવી જાય દાળ બાટી.
આ તો દાળ બાટીમાં વાતો કર્યા કંઈ ઘટે નહીં એવી બનાવવાની.
એવું છે એમ ને?
હા.
હા, તો મિત્રો ખાસ ધ્યાન રાખજો દાળ બાટી કઈ રીતની બને ને કેવી બનાવે એ. આ છે ઘનશ્યામભાઈ, જોવો તમે ડુંગળી ધોવે છે અત્યારે.
આ લીલી ડુંગળી છે.
હા, લીલી ડુંગળી.
જુઓ.
જુઓ.
ટમેટા, મરચાં, લીલા.
અડદ દાળ, તુવર દાળ અને મગ દાળ.
લીલા લીલા લાલ લાલ આવડા નહીં. પાછા કાચના વાટકા.
હાલો દાળ બાટી ખાવા. આ ટમેટા. ચાલો દાળ બાટી ખાવા. મેથળા અને આપણે આ ટમેટા મોળવાનું ચાલુ કરી દીધું છે.
દાળ બાટી બનાવવાની છે એમ ને આ?
હા, દાળ બાટી બનાવવાની છે.
એમ?
હા, હાલો.
કે તો ઓલા બાટા ઓલા શેકવાના છે કે તળી?
હા, હજી ના ના, હજી શેકવાના છે, પછી તળવાના થાય.
હા,
એમ અત્યારે તો આ ટમેટાનું કટિંગ હાલે છે.
એવું છે એમ ને?
અને એ પછી જે દાળ બાટી શેકવા થાય ને ત્યારે હમણાં તમને બતાવીશું.
હા હા, એમ.
હા, એમ. બાકી અત્યારે તો સારી દાળનો મસાલો ને એ બધું હજી તૈયાર થાય છે.
દાળનો મસાલો તૈયાર.
હમ હમ
એમ. હા, આ તો અડદની અને ઘણા તો 5 જાતની નાખે, પણ આપણે તો 3 જાતની અડદની અને
ટામેટાનો પેસ્ટ છે આ.
હા. હવે આવા અવનવા વિડીયા નવા આવ્યા જ કરશે અને જોઈએ જ રાખજો.
દાળ બાટીનો પ્રોગ્રામ છે એમ ને આજ?
હા, દાળ બાટીનો પ્રોગ્રામ છે હો.
હે,
હા,
ડુંગળીની કટિંગ ચાલુ છે અત્યારે, જુઓ તમે.
હા, ડુંગળીનું કટિંગ ચાલુ છે.
અને સ્પેશિયલ આ દાળ બાટી બનાવવાની છે. અને કેટલા વ્યક્તિ આવવાના છે?
20, 25થી 30 જણા આવવાના છે.
30 જણા આવવાના છે. ક્યાં રાખેલી છે ને કોની ઘરે?
હા, હા, નીલેશભાઈની ઘેરે રાખેલી છે.
ઓ, 25 જણા આવવાના છે, તો તો મોટું આયોજન હો ભાઈ.
હા હા, 25 જણા આવવાના. હા, મોટું આયોજન.
તો બધા મિત્રોને જણાવવાનું કે તમને દાળ બાટી જો ખાવી હોય તો આવજો અને કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો દાળ બાટી કેવી બની, બરાબર?
હા હા.
બાટાનો લોટ સાળી નાખીએ આપણે હવે, ઘઉંનો લોટ, અજમા, હળદર, રામરસ મિક્સ કરી નાખીએ આપણે હવે બધું. આ બાટા બનાવવા માટે લોટને બધું હળદર ને તેલ નાખે મોણમાં બાટા બનાવવા માટે. ગરમ પાણી મોણમાં નાખી દઈએ આપણે.
સાહેબની કોથમરીમાં ના કોથમરીમાં કેટલો ફેર? એક નામ પાડેલું સોડી ફાળ.
બાટા ચાર થઈ ગયા આપણે હવે. બાટા કમ્પ્લીટ થઈ ગયેલા છે. હવે આપણે પાણીના વહોપમાં વઘાર માટે તેલ આપણે નાખી દીધું છે તપેલામાં.
આ રીતના બાટા, લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ, લીલી ડુંગળી, ટામેટાની પેસ્ટ, પ્રમાણે રામરસ, ભેળવેલું લાલ મરચું, દાળ નાખી દઈએ આમાં વઘાર ભેગી. મિક્સ કરી નાખીએ આપણે. હવે દાળ કમ્પ્લીટ હવે થોડીક વારમાં થઈ જશે. પછી દાળ બાટીનો જમાવટ કરીએ અને જુઓ તમે, બાટા તળવા માટે આપણે કઢાઈ મૂકી દીધી છે. બાટા નાખી દઈએ આપણે ભઠ્ઠામાં શેકવા આવે. ચૂલા લાકડા ઉપર જો બાટા આ રીતના શેકવાના આવે. દાળ બાટી બનાવી હોય ને તો જો આ રીતના.
બાટા શેકાઈ ગયા છે આ રીતના. હવે આપણે આમાં ઘી નાખી દઈએ. બાટા કમ્પ્લીટ શેકાઈને તૈયાર થઈ ગયા છે. આ છે બાટા. આમ દબી દેવું કે
તારે આવી દાળ લેવી ને?
શું કામ ના પડે?
હે,
શું કામ ના પડે?
શુભમ ના, હું તો ના પાડું.
બસ બસ બસ.
જામ્યું શું? હે, જામ્યું શું?
મારે તો બહુ ઝાઝી વધી ગયેલી છે. એટલે મેં ખૂટશે જ નહીં મારે.
થોડીક થોડીક.
હાવ ટીપ જો નાખું મીડિયમમાં આવે એ પ્રમાણે ખાલી ટીપું જ પાડી દેજે.
છોડ દો. હે, શું છોડ દો.
કન્ટિન્યુ કરવું બસ જરીક બસ રે.
બસ બસ.
પેલા પૂરો કરી નાખો. પછી
બરાબર.
એમ થોડું
નો ખૂટે, ખોટું બગાડવાનું ન યાર. માફક આવે એટલે આપો તમે તારે વિડીયોમાં આવી જાય.
બસ, હવે છોડ દો. પછી પાછું લાગે, પાછું નાખ.
આદિને દે લાલા, આદિને.
ડુંગળી નાખવી તારે?
બસ બસ.
તમને એક રાઉન્ડ આપી દો.
નહીં.
બોલે થોડીક દેખાડવો પડે.
નહીં નહીં.
હાલો. હા, લો, હમણાં ફોન કરો, આમ જમવા ગયેલો છું કે.
બોલો કે બોલો.
સરસ, ગુડ.
સારી છે બધા.
મજા આવી ગઈ.
આનંદભાઈ, આમ જુઓ.
જોઈ જોઈ એમ લીંબુ કાપો.
લીંબુ કાપવાનું આ કાપેલું ક્યાં તારે? તમારે બેન નાખો છે?
નહીં.
હમ.
લીંબુ.
અરે, અહીં પડ્યું ને, મેં નાખ્યું છે, એને તો નાખ્યું નથી હજી એવું લાગે છે. સલાડ બલાડ કંઈક લાવું
નહીં.
લ્યો ને.
હા.